રાજકોટમાં પ્રથમ સર્વજ્ઞાતિ એકસો છવ્વીસ દીકરીઓના ભવ્યાતિભવ્ય સમૂહ લગ્નનું યુનિટી ફાઉન્ડેશનના માધ્યમથી આયોજન કરેલ છે, જેના સંદર્ભે પત્રકાર સાથે વાતચીત કરી આયોજકોએ વધુ વિગત આપી હતી.
યુનિટી ફાઉન્ડેશન દ્વારા આવતીકાલે રાજકોટમાં આઠ તારીખે એકસો ને છવ્વીસ સર્વજ્ઞાતિ દીકરીઓનો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં સામાજિક સમરસતા ઉત્પન્ન થાય અને સમાજની જરૂરિયાતમંદ લોકોને સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે એમના જીવનની નવી હૂંફ મળે, એમના જીવનની નવી શરૂઆતમાં અમારું યોગદાન મળે એ પ્રકારનું આયોજન છે. આમાં વિશેષતા એ છે કે લગભગ છવ્વીસ જેટલી દીકરીઓ પિતા વિહોણી છે, એમાંથી છ જેટલી દીકરીઓ માતા વિહોણી છે અને ચાર જેટલી દીકરીઓ માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે. દીકરા સાઈડ જોઈએ તો એમાં વીસ જેટલા દીકરાઓ પિતા વિહોણા છે, એમાંથી ચાર જેટલા દીકરાઓ માતા પિતા બંને વિહોણા છે અને બે જેટલા દીકરાઓ માતા વિહોણા છે. કુલ મળીને આખા પ્રસંગમાં ચાર યુગલો એવા છે કે જેમને માતા પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે, તો એને સામાજિક હૂંફ આપવા માટેનો અમારો ભગીરથ પ્રયત્ન છે. આમાં લગભગ અલગ અલગ પચીસથી વધારે જ્ઞાતિના લોકો જોડાણા છે. સૌથી નાના સમાજ એટલે કે વાલ્મીકી સમાજ, વણકર સમાજ, આદિવાસી સમાજ, બાબર સમાજ, લોધા સમાજ, ચુનારા સમાજ, આ બધી જ્ઞાતિના લોકોએ અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો અને લગ્નમાં જોડાણા, અમે એમનો આભાર માનીએ છીએ, એમને અભિનંદન પણ આપીએ છીએ. અને કાલના કાર્યક્રમમાં બધા ભેગા મળીને સામાજિક સમરસતાના ભાગરૂપે એક સરસ મજાનો અમારા ટ્રસ્ટીઓની મહેનત, અમારા સૌ દાતાઓના દાન થકી આ કાર્યક્રમ સફળ થવાનો છે. આ કાર્યક્રમમાં રાજકીય સામાજિક આગેવાનો, સંતો મહંતો પણ પધારવાના છે. એક દીકરીને બાપ વિદાય આપતો હોય ત્યારે જે પ્રકારનો કરિયાવર કરે એ પ્રકારનો કરિયાવર અમારી સંસ્થાના માધ્યમથી અમારા ટ્રસ્ટીઓના પોતે જઈને સિલેક્શન કરીને આ આખો આખો પ્રસંગના માટેની તૈયારીઓ કરી છે.